Vadodara શહેરના અકોટા ગામમાં મસ્જિદ ફળિયામાં દૂષિત પાણીની સમસ્યાના કારણે લોકો પરેશાન થયા છે. છેલ્લા બે મહિનાથી અહીં પીવાનું પાણી દૂષિત આવી રહ્યું છે અને જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. ત્યારે વડીવાડી પાણીની ટાંકી ખાતે રહીશો પહોંચ્યા હતા રજૂઆત કરવા માટે, જેમણે રોષ વ્યક્ત કર્યો છે. છેલ્લા બે મહિનાથી આ જ પ્રકારની સમસ્યા, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એક તો ગરમી, ઉનાળાની શરૂઆત ને તેમાં પાણીનો કકળાટ શરૂ થઈ ગયો છે. અકોટા ગામમાં મસ્જિદ ફળિયામાં છેલ્લા બે મહિનાથી પીવાનું પાણી દૂષિત, ગંદુ અને દુર્ગંધવાળું આવે છે. વારંવારની રજૂઆત છતાં પણ યોગ્ય પીવાનું ચોખ્ખું પાણી પૂરું પાડવામાં નથી આવતું ને જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેવામાં સામાજિક કાર્યકર ચિરાગ શાહની આગેવાની હેઠળ તમામ જે રહીશો છે વિસ્તારના, તેઓ પહોંચ્યા હતા વડીવાડી પમ્પિંગ સ્ટેશન ખાતે અને જ્યાં ઓફિસમાં કોઈ પણ હાજર ન હોય, ઓફિસમાં કોઈ અધિકારી હાજર ન હોય, Vadodara મહાનગરપાલિકા સામે આ રહીશોએ રોષ વ્યક્ત કર્યો હતો. વહેલામાં વહેલી તકે તેઓને પીવાનું ચોખ્ખું પાણી પૂરું પાડવામાં આવે તેવી માંગ કરી છે.
એટલે હું બોલું બંદૂક બંદૂક લેજો અને પછી છે ને ખાલી એન્ડ કરવાનું, જે આ
હે?
પાણી આપો, પાણી આપો,
હું
અકોટા ગામમાં ચોખ્ખું પાણી આપો, ચોખ્ખું પાણી, અકોટા ગામમાં ચોખ્ખું પાણી આપો.
હલો, શું કે છે?
વેરાનું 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 હાય રે તંત્ર. અકોટા ગામમાં મસ્જિદ ફળિયું નામનો એક વિસ્તાર છે અને સમગ્ર અકોટા ગામની અંદર છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવી રહ્યું છે. વારંવાર આ લોકોએ વોર્ડ ઓફિસમાં રજૂઆત કરી છે. વોર્ડ ઓફિસમાં જે અધિકારીઓ છે એ લોકોના માધ્યમથી એવું કહેવામાં આવે છે કે આ પાણીવાળાનું, પાણી પુરવઠાનું કામ છે, એ લોકોને જઈને મળો. હવે દૂષિત પાણી આવે છે એના કારણે આ લોકો રજૂઆત તો કરી રહ્યા છે, પણ આ લોકોને માત્ર બાય બાય ચાઇનીઝ રમાડી રહ્યા છે. કોઈ પ્રોપર આન્સર આલતું નથી. જાડી ચામડીના અધિકારીઓ, મગરથી જાડી ચામડીના અધિકારીઓ વોર્ડ નંબર બારમાં બેઠા છે અને અત્યારે જે આ લોકો અહીંયા વિરોધ કરવા આવ્યા છે એનું મુખ્ય કારણ કે છોકરાઓ વારંવાર બીમાર પડી રહ્યા છે દૂષિત પાણીના કારણે. આજે છેલ્લા બે મહિનાથી એ દૂષિત પાણીનું સોલ્યુશન નહીં લાવી શકતા. હું ગયા ગયા વીકમાં મેં આ જે છે આની રજૂઆત મીડિયાના માધ્યમથી પણ કરી હતી, તે છતાંય જાડી ચામડીના અધિકારીઓ આ કોઈ જાતની એને ઘોર નિંદ્રામાં છે. એ લોકો આ વસ્તુનું કામગીરી કરતા નથી. આજે ના છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે એક આંદોલન કરવું પડ્યું છે. આજે વડીવાડી ખાતે અમે આવ્યા છે, પાણીની જ્યાં ટાંકી છે ત્યાં, પણ આજ અહીંયા કોઈ અધિકારીઓ ના હોવાના કારણે અમે એમને મળી નથી શક્યા. પણ આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે જે પાણી આપ જનતાને પીવડાવી રહ્યા છો, આજે અમે પાણીની બોટલ પણ લઈને આવ્યા હતા, આજે એમને એ પીવડાવવાના હતા અમે.
કે એ હોત તો એમને એ જ પાણી પીવડાવતા. આજે એ તમે પાણી પી શકતા હોવ તો તમે પીવો તો અમારી જનતા પીવા રાજી છે, બાકી અમને ચોખ્ખું પાણી આપો, આ અમારી સ્પષ્ટપણે માંગણી છે. અને જો બે બે દિવસની અંદર આ લોકોને ચોખ્ખું પાણી આપવામાં નહીં આવે તો આથી ઉગ્ર આંદોલન કરવામાં અમારા દ્વારા આવશે.
અકોટા ગામ વિસ્તાર છે, મસ્જિદવાળું ફળિયું છે. બે ત્રણ મહિનાથી પાણી બહુ ગંદુ આવે છે, ચોખ્ખું પાણી નથી આવતું, બચ્ચા બધા બીમારો પડે છે. એનું કંઈ તમે નિકાલ કરો ને તમે આંદોલન તો ઊભા થશું.
કેટલા ટાઈમથી ગંદુ પાણી આવે છે?
બે ત્રણ મહિનાથી ગટરનું પાણી ને એ પાણી બંને મિક્સર આવે તો કેવી રીતના પીવાનું પાણી, અમારા બચ્ચાને કેવી રીતના પાણી પીવડાવવાનું?
તો એને માટે કોઈ રજૂ એની માટેની રજૂઆત તમે કરી છે?
હા, છ નંબરની ઓફિસ બી ગયા, Media એ બોલાયા, બધું કર્યું, મગર કોઈ કશું કરવા માટે તૈયાર જ નથી.
જો તમારે આ માંગ દૂષિત પાણીનો નિકાલ નહીં આવે તો શું કરશો?
આંદોલન કરીશું.
શું નામ આપણું?
નફીસા મેમણ.